આંગણામાં એ જાજા હોય ઉત્પાતો રે, તર છોડો એના આંગણા હોજી. જેના આંગણામાં જાજા,
હોય ઉત્પાતો રે, તર છોડો એના આંગણા.
આ બધા હસે છે. જેના પરિવારમાં રોજ ઝઘડા થતા હોય એ પરિવાર પરિવાર નથી, લીમડાનું ઝાડ છે. યસ, જેના જેના પરિવારમાં રોજ બધા ઝઘડતા હોય એ પરિવારના તમામ સદસ્ય લીંબોળી. હમ જેના આંગણામાં ઝાઝા હોય ઉત્પાતો. હા, ઘરની બહાર તો બોર્ડ માર્યું હોય શાંતિ નિકેતન, હા, અને અંદર રોજ હોળી. ઘરની બહાર બોર્ડ માર્યું હોય પિતૃ છાયા, મા બાપ વૃદ્ધાશ્રમમાં હોય લીંબોળી. હા, એ બહુ લીંબોળી હે, લીંબોળી. હિન્દીમાં લીંબોળીને શું કહેવાય સાહેબ? હિન્દીમાં શું કહેવાય? હા, કેમ આમ સોપો પડી ગયો સાહેબ? હિન્દીમાં શું કહેવાય લીંબોળીને? હા, શું? એ તો કડી પત્તા તો ઓલા લીમડાના પાનને કહેવાય સાહેબ. જે કહેવાતું હોય તમે સમજી ગયા ને, લીંબોળી. એ જી જેડે ભેરું રે એ કરીને ભરખી લીધા રે, તર છોડો એના આંગણા હોજે.
હે જીયણે ભેરું રે હે કરીને ભરખી લીધા રે, દર છોડો એના આંગણા રે.
એ કરીને ભેરું બનાવે એટલે કે પહેલા મિત્ર બનાવે અને પછી પાછળથી દગો કરીને મિત્રને છેતરી અને એ મિત્રના જીવનને એટલે કે હતું નહોતું કરી નાખે. લીંબોળી. યસ, તમારે નામ જ પાડી દેવાનું શું આવ્યું. હા, નોરદઈને વાણ બોલ્યા, સંતો કેરા છિદ્ર ખોલ્યા. નોરદઈને
બોલ્યા સંતો કેરા છિદ્રો ખોલ્યા.
સંતો કેરા, વાહણમાં એને લઈ જાઓ તો વાહણમાં ત્યાં કાણા પાડે લીંબોળી. અને સંતો આટલું બધું મોટું કામ કર્યા કરે, આટલું બધું કામ કર્યા કરે, એની કંઈ વાંધો નહીં, આટલું જગત ઉપયોગી કામ કર્યા કરે એનો વાંધો નહીં, પણ સંતો કંઈક ભૂલ કરે તો એ ભૂલ નાની હોય ને તો પણ જગતને મોટી કરીને બતાવે લીંબોળી. હા, વો લીંબોળી. સંતો કેરા છિદ્ર ખોલ્યા, એ જી જેણે રંકને એ પાડોશીને બહુ રોળ્યા રે, તર છોડો એના આંગણા હો જઈ.
હે જીએને રંગ રે હે પાડોશીને બહુ રોયા રે,
એ જી જેણે રંગ તર છોડો એના.
આંગણા રે.
ગરીબને શાંતિ ન લેવા દે અને પોતાના પડોશીને શાંતિ ન લેવા દે આ લીંબોળી. મને છે ને સાહેબ, વ્યક્તિ સાથે કોઈ લેવા દેવા છે જ નહીં, મને સ્વભાવ સાથે લેવા દેવા છે. વ્યક્તિ કોઈ પણ હોય, હા, મુઝે વ્યક્તિ કે સાથ કુછ લેના દેના નહીં, સ્વભાવ કે સાથ. હા.